અલ્યા સાપુલ્યા, આ જોજે, આ હોય થઈને પાડા નાખવાની જગ્યા છે લ્યા.
હું દા
પેલા વાહમોની પાડો દોડાતા દોડાતા આવે તો આ આપણું ભીડું પાડી નાખે.
પણ મીત કાઢ્યો છે ઈ
અલ્યા પણ તને ખબર ના પડે, આ બધી ઈંટો બધું રમણ ભમણ કઈ નહીં. હરખી મોડી કાઢે, હરખી મોડી કાઢ.
હા, એનો મેકી દે.
કોઈક ભાડા જ કહેતો આમ તો એ બધું કેવું થયું છે, આપણા ઘરની આબરૂ ના થાય. અસલ હરખી મોડી કાઢ. આખા ગામમાં વાતો થઈ જાય કે ફલાણો ગમો કે પાડો પી ગયો. જોજે, જો પછી ફોડી નાખે ને ખબર રાત રાત કહું છું મેં. અને નાટી જાતની પહેરી દે લેતી. હા હા, બદલી નાખવાની રોજ મેં ખાય છે. હરખું મોડું પડે. આ બધી ઈંટો મોડી કાઢ. આખા આખા ગામમાં કોઈને ચાલે આપણા જેવું ઘર છે? આખા ગામમાં કોઈને છે? તારા હું શું કરવાનું મારે?
ભાઈ
આવ
ચાલુ થઈ ગયું કીધું, પત્રિકાઓ ચાલુ થઈ જાય.
વળી હું ચાલુ થયું. ઓ પત્રિકા.
ડેરીમાં જોતો એ લ્યો તમારી ને નેનાજી બેવાનું નામ લખેલું છે કે પત્રિકા આલી દેજો.
હા,
તે ડેરીમાંથી આલી તમારી પત્રિકા આવી છે.
ઓ પાછું હું તો ભણ્યો છું છું એટલે બધું શું છે.
મુકો હાલતો જો હો ભાઈ, તમારું એ નામ છે એટલે બે ભાઈઓની ભેગી છે.
ઓહો, તે એક કામ કરો, વાંધો નહીં.
અને કની છે ખબર છે?
હા,
હા, અરે શામુની આપણે તમારી બુન શામુડીની.
ઓહો ઓહો ઓહો, ભણ્યો પહેણાવા છે પાછી.
હા, એ મોત હાલ બોનિયો પેન
ઓહો, તે એક કામ કરો, એ તો હું તારીખ બારીખ બધું યાદ રાખીએ, પણ હાલતા હો કે નેનજીને.
કન ના એ ખોટું પડે લ્યો, એક એ ખોટું પડે ભાઈ. તમારો પત્રિકા તમારી છે બરાબર, તમારા બે પછી મારે એકબીજાનું કબ હાલવા જવું પડે.
હા હા,
તમે હાલ આવજો અને કી આવજો, પણ બે આમ ભેગું નોમ છે એટલે.
એટલે મને તો ખબર, તમે ઓય હાલવા હાલતા હો કે જઈને એમ કેવું છે મારું.
અલ્યા ભાઈ તમે હાલ આવો, મારે ના જવાય યાર.
એટલે અમારે નહીં મેળ આવે એવો, તમે લઈ જાઓ.
જવાનું કહેવાનું ભાઈ, અહીંયા પત્રિકા છે, ચમ રાગ ના આવે બે ભાઈઓને કહેવામાં હતો છે.
નહીં, અમારે તો શાનનું નહીં સરછેલું યાર.
વળી મેળ આવી જાય તો બે ભાઈઓ પાછો તો સફાના કરવી પડે યાર.
હા રાડો,
તાણે અને અત્યારથી રાગ નહીં તો વિવાહમાં બે બુનના વિવાહમાં ભોણિયા વિવાહમાં જવાનું છે રીતના વ્યવહાર છે રીતના કરવાના.
આયો બાબા.
હા એ વાત આ છે.
તાણે પછી ઘેરા છે આમ હેળા થો તો.
અરે હા હા,
હા
તને તારે નહીં તો એ તો હું જઈને આલી આવું છું ને જીબાન નકર પાછા ભરાઈ રહ્યો, આપણે ભરાઈ રહ્યું. પેલો તાર ફઈને પાછા વળી કે તમે કંકુતરી એમ પોકી નહીં, એને હું કી આવું. તું હોય રજે ઘેર પાછો ઈટો મોડી ઈટો મોડી કહું છું.
હા,
સારું રાગ તો નહીં, પણ કી આવું તો પછી જ કે આબુ ના આબુ એની મરજીની વાત છે, પણ જઈને રૂબરૂ જ કી આવું.
આ પાંચ રૂપિયા આલજો.
આ મેલ્યો છે હમણાં પોચ વખત બોય પડે, બે પોસ આલું છું, હાલ છૂટા નહીં. હેડે થઈ ગયા પોસ વાળા.
આહા
ના ના હોભળે છે કહું છું,
હું શકે
ચોથી બુન આવી છે, કંકુતરી આવી છે.
તે જીઆઈ કંકુતરી આવી હોય તો
અરે આ ભોણિયાના વિવાહ છે એમ કેવું છે મારું.
વિવાહ છે તે વિવાહ કરીએ કે તે જઈને
પણ એને કંકુતરી મેલી છે, મારા તને કહેવું તો પડે કે ચો વ્યવહાર કરવો પડશે, બે ભાઈઓનો થઈ નહીં જવું પડે.
તે એને ખબર નહીં પડતી બુનને કે કંકુતરી જુદી જુદી મેં લે કોઈ ભેગી લખવાની શું આવે છે?
અલ્યા પણ પેલા મારું નામ લખ્યું પછી તારું લખ્યું છે, એટલે તો આવી એવું જરૂરી છે કે બે જણા જુદું જુદું કંકુતરી મેળવું પડે?
બુનને ખબર નહીં કે અમાર ભાઈ ભેગા નહીં.
અરે ભાઈ ભેગા નહીં પણ કંકુતરી તો પોકી કે ના પોકી ઠેકોણ એમ કેવું છે.
મારા વિવાહ વિવાહ શું આપવું નહીં, તારા મારા ઓગણામ નહીં આપવાનું,
અલ્યા ઓગણામ નહીં આવું પણ ચો બુન્ના અવસરમાં તો હેડ એમ કેવું છે.
મારા નહીં આપવું. મારે શું કંકુતરી આવી હતા આવું?
તો ધરમ બાગો લઈ જવો પડશે, એકાદો દાગીનો લઈ જવો પડશે, નહીં ખબર પડતી?
જો જો એ બધું લઈ જવાનું છે એટલે હોભર્યા હોભર્યા છે ભાઈ. અમે આમ તો કૂદી કૂદીને આવતા હતા તે તાર લાકડીઓ લઈ.
અલ્યા પણ અલ્યા પણ મારા શું લેવું છે?
હેડ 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 સોનું મોનું આવી છું મારા ઓગણા.
ચો બુન્ના હાલવાનું છે, હેડ હેડ છે. તું ઉડાડે છે પાછો.
હાલ હમણાં લોબો થઈ ગયા હમણાં, હાલ હમણાં.
એમ નહીં, મારા મારા ઘેર મેલવાનું છે, મારા ઘેર મેલવાનું છે, ઈ હાલવાનું છે.
અલે તારા તારા ઘેર મેલું કે પરભારા ઘેર મેલું, મારે શું જોવાનું આવે છે?
ઈ પરફારા કોમમાં વાતો ના તો ફલાણા તમારે ક્યાં?
હોભળ મારી વાત, તારા મારા નાવા કને સોપા નહીં હોય ને એમ મન તારા
અલ્યા કાચેલો ભાવ પૂછો તા ના આવું તો કોઈને પણ ચો જવું તો પડશે કેમ કેવું છે?
આયા છે અમે એ એ કરતા. હેડમ છાનું મનું
આવા નાવા ગોલા ને ગોલા શાક તો રહો
આમ વળગાડી દે હમણાં, ખબર તો છે બેટ મગજ નો સુલ્યા ને મારા ઓગણામાં પગ મેલ્યો એ મેલ્યો.
વરગાડી દો તે.
આજ પછી મારા ઓગણા પગ ના મેલતો તો મારાથી બુંડું કોઈ નહીં લે.
અરે નહીં મેલું જા, એટલે હું તારા આગળ તું છે, હું મારા દૂધથી નહીં આવ્યો, બુંદુથી આવ્યો છું.
આ તને કીધું પાછું.
જો હું તને કહું પાછો, અને હું ના આવતો તો પડશે ખાડામાં.
બુનને ગરજ હશે ને, બુનને ગરજ હશે તો આવશે જુદી કંકુતરી લઈને.
તે તું જ આમાં તો કદી જિંદગીમાં હું નાખો કદી બોલાતી ના.
ને તારા ભેગું મારું નામ શોભા લે છે, તારા મારા લાકડાનો વ્યવહાર નહીં, નામ શોભા છે.
અરે જાન યાર, મી લખ્યું છે, મી લખ્યું છે, ના આવ તો કોઈ નહીં તેલ લેવા તા.
આયા કંકુતરો લઈને મોટો આવ્યો, લઈને જો એકલા ધરમ વાગો લઈને જો.
આજે જવું અમે બધું લઈને જવું.
રૂપિયો નહીં, રૂપિયો એ હું નહીં હાલવાનો.
નહીં હાલવા નહીં જો તો તારો રૂપિયો મારે શું કરવો છે?
એ કરવા બકાવા નીકળ્યા છે, બકાવા નીકળ્યા છે. જોક અમે અમે વિવાહ છે એટલે ભાઈ હોભર્યા છે. આમ તો મારા બેટા આમ થઈને ફરીને જોય ભાઈ હમુંડા પેલા નતા હોભરતા. નમાં આયા છે કે કંકુતરી આવી છે કે બુન્ની જીયા હોય એકલા ખોટા. મારો તો મગજ ખાશો જ નહીં કોઈ વધારાનું. તો હું તમારું નોમ લેવા નહીં માંગતો, લે નોમ લેવા નહીં માંગતો. હું કાંઈ રંગ કરો છો ખોટા? તાને શાંતિથી એક બાજુ જીવું છું, જીવવા નહીં દેતા.
હા, એ તો કીધું તું કે લે ઓય મેલી દા ઠેઠ ઓય વળી મેલી ગયો હોત તો જફા જતી રોત.
હા આઈ જા બેટા.
હવ આઈ જા બાપા.
હા હું શકે હાલ તો સારું છે ને ભાઈ?
કોઈ નહીં યાર. ઓવા એકદમ કમ્પ્લીટ છે બાપા. દસ દાડોની ગોળીઓ આલી છે ડોક્ટરે, કીધું છે કે દસ દાડો પતાઈ તાર બતાવી દેજો.
ઓ કીધું એ પરમાણે દવા પાછો આલજે.
એ પ્રમાણે જ. અને હું કહું છું, મારા ફોન આવ્યો તો કે ઇન્ટરવ્યુ આલવા જવાનો, નોકરી આપવાની જ બારે.
એવું છે?
ઓહો, તે હું
એ રેત કર, નોકરીનું કર એટલે આ બધા બોલ્યો કરે છે બંધ થઈ જાય બોલતા બધાય.
ઈ તો કોઈ બોલ્યો નહીં કર.
તારા ખાલી નોકરી આવી જાય ને પછી તો આખા ગામમાં કોઈ ના ગોઠું છો ખબર છે.
ઓહો,
હું બોલતું તું બાપા?
આર્યા ને
હું લેવા ગોઠવું પડે બસ તો.
પણ હું કામ મગજમારી કરો છો રોજ ઉઠી?
તમે બાપા ખાલી નોકરી આપવા જજો અને પછી ગાડીઓ ને બાડીઓ લઈને ફરીએ છીએ કે નહીં?
નોકરી આવશે, છોકરો આવશે, તારે બધું થશે.
ઓબા તાણ રીહો આવું જ બાપા, બધા બીજું કોઈ નહીં યાર.
તું તાર ચિંતા કરે. તું તાર ઇન્ટરવ્યુ આલવા જવાનું હોય તો તું તાર થેલો ભરીને જા ને પૈસા તિજોરી પડ્યા લઈ જા, ચાર પાંચ હજાર.
કશો વાંધો નહીં. અને હું આવ્યો બે દાડે હો તો ગોટ બંધ વાત બાપા.
અરે બેના ચાર દાડે આવજે, શો ના હોય તો.
હા એટલે
તાને નોકરીનું પેલા બેટા કરવાનું, ચોખીન છટવાત હોય તો.
એ હા ને હાથવજો ઘેર પાછા.
જિંદગીમાં નોકરી કરશો તો કોક કરશો, કલે મરી ગયા મજૂરીમાં તો કોઈ નહીં. હાય આયા તા કી વિહોમ જવાનું છે, બુન્ના વિહોમ જવાનું, જી આવો કીધું એકલા. ને પેલા એક કંકુતરી મેલી છે તમાર ફઈને ભેગી બધોની.
ભેગી થોડી મેલાય.
તાને ખબર નહીં ને કા બે ભાઈઓને રાગ નહીં તે આપણે જુદી જુદી મોકલાઈએ કંકુતરી.
હા, તે કરીને કર્યું હશે એવું.
તાણ વળી આવશે વસી ધોઈ વાના ઘેર જઈ પેલા ના હું ભણ્યો પૈણાવું છું, પૈણાવો કે મારે હું તાન લે. હાય શું જો હાય અરે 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 સોમાં હું ભાઈ આવતા આવતા ગમે તે કરીને પાલી જવું પડશે. એ ભગવાન.
મારી આગાહી એવું લાગે છે, જવું પડશે જલ્દી. એ એ
ઓ આ બધા Budhalal હું આવો, શરમ આવે છે તમને?
ઓ ભાઈ,
આમ લગી રે શરમ આવે છે યાર? આમ
પણ હાની શરમ હેડવામાં ની શરમ ઘેર જવામાં?
એક હજાર ફર તમને કીધું, એક હજાર ફર કવાય થઈ નહીં નીકળવાનું.
ભાઈ રસ્તો જશે એટલે વથાઈ ના નીકળવાનું એટલે
ઉભા રહો. રસ્તો એટલે આ રસ્તો કાઢેલો છે, કાઢેલો રસ્તો છે.
કેમ નહીં કાઢ્યા લેલો? અરે બાપ દાદા એનો રસ્તો છે યાર, હેઠો છે.
એ પેલ બાદ ફરીને આવવાનું, આ બાદ નહીં આવવાનું.
એ તો ટ્રેક્ટર નો પેલો ગહારો છે એટલે થઈને, પણ પગદંડીનો રસ્તો પહેલાથી કાઢ્યા લેલો સાર્યો તાણે.
હું પગદંડીનો વવાઈ જાય એટલે નીકળ્યા તો પગ હોય મેલીને જાઓ, હો રાખજો પાછા.
એલા અમારા તારા કોઈ હેતામાં નહીં હેડવાનું, પણ ડોહાના ડોહા હતા ને ત્યારથી આ પગદંડીનો રસ્તો તો તાર નવો તો નહીં.
અરે હેડી હેડી ના શાપ મારે સોમા અને હેઠા છે જ ના વાઢવાના, સાર જ નહીં થતી.
તે તમે નહીં હેડતા હોય અમારા હેતરોમાં થઈને
આપવા નહીં હો વાતની એક વાત હોય, નહીં નીકળવાનું, નહીં નીકળવાનું, નહીં નીકળવાનું.
તારું શું શું તો હું કામ એને કરીએ?
એ મર્યાદાથી બોલો, વાત કરો સાથે.
મર્યાદા થકલે માની મર્યાદા હોય. બસ જાણે જાણે જેની વાતમાં તોતા કરતા કરતા આવડી ગયું છે, દબાવતા આવડી ગયું છે, પોસું પાણી નો અગડિયો કર.
તને એક ફર કીધું, એક ફર કીધું, એક ફર કીધું એટલે વાઠણ નહીં નીકળવાનું.
એ હંસવાડી નાવી છે, હંસવાડી નાવી છે, લાય
હા
હાર તે નહીં નીકળે લાય. આ
નહીં મોનાતું કે હાલ હમણાં કૂટાઈ તો હો ખોટા,
સાઠ રૂપિયા લ્યા છે, મફત નહીં આવી. સમજાવું છું તો કોક દાડો તારો સમય આવશે નીકળવાનો.
ઓ ભણવા નીકળ્યા છો ખોટા. <laughs> મારો સમય તો કદી નહીં આવે તાને ને તમારી ગરજ પર હા આવશે કી જોવો કે તમારો સમય આવશે.
કોઈ નહીં ના આવત કોઈ
અરે આ તમારા બહાર મારે હું લેવું છે તે તમારા ઘેર માગવા આવો તાને મારે તમારી ગરજ કદી નહીં પડે. હું વાત કરો છો?
એ તો પડશે કાઢ્યા.
આમાં જો હમણાં જો છો ને મને પાછા કી કાળિયા જો કે તો ધોળા ગધેડો હોય એવા લાગે છે કે
Nenji, ઓ Nenji, આ તો તાણે જો જલેનજી
એ નહીં એ હેતરમાં જે લાગો.
એવું છે તો બેટા કીધું પાલું તેલ આલજો, મારા ઘેર થઈ રહ્યું છે ને હાલ બજારમાં જવાય એવું નહીં.
હારું.
હમણાં બજારમાં જવું, ડબલ તેલ લાવું એટલે લાવું આલું છું. કા મારે ભાઈ ઘેર હું છે શાક કરવું છે અત્યારે બેટા. ઓ હારું થજો, હેડો હું અહીંયા જાઉં.
હાય હાય, શું લીધું ડાયાજી?
આ હું તેલ પટ
શ્યામ
મફત આવે છે મોય ફટ દઈને પાલું પર યારી તે
પણ પાછું
શરમ આવે છે તમે યાર, ઘેર કોઈ નહીં ભાઈ રોજ તેલ લેવા આવો છો.
એવું નહીં, હમણાં હું બજારમાં જાઉં ડબલું લાવું એટલે આલી જાઉં છું પાછું યાર.
કશું એવો વ્યવહાર નહીં કરવાનો. આજ મિલે પાછું મોય
લઈ જા દો કુવો દો પછી આલી જવું પાછું.
ના ડબ્બા તમે લાવો છો, લઈ જવા દે તે.
તું મેં લે લગા અમે તમે ખરેખર
શરમ આવે છે તમને? તેલ અત્યારે પાછળ તેલના પૈસા કેટલા થયા છે લ્યા?
બધી ખબર પડે એટલે પણ પાછું વાલી દઉં કહું એ તો છીએ
કદી કનું લઈ ગયા આલ્યું કદી પાછું? તે તાર ખોટ લઈ ગયા તા આલી
બધો અહીં આલી તો જાય છે. ફાકી આવું ફાકી દો છો જુઠ્ઠું બોલવાનું ખાઈ ખાઈ
આલી ગયા છો તે. એવું બેવું કશું લેવા નહીં આપવાનું આપણા ઘર આગળ.
નહીં આલવું ને કશો
હું તમારા ઘેર આવ્યો કદી લેવા? આ સુધી આવ્યો? આ સુધી મારા કેટલા વર્ષ થયો? બોતેર વર્ષ થયો પણ આવ્યો?
તે હું મુઢા ઓલા કદી કઈ વસ્તુ આલી જતો પછી આવતા છે તાણે
લાંબી પડે એ તો પછી વડનગર જઈને લઈ આવવું પડે બધું.
રાય આવું વડનગર જ જવું લાવ જેટલો બે ડબ્બા લાવ આમ રેડું આમ રેડું લેવા આય તું.
આ તો અરે સો ડબ્બા લાવો તમે, સો ડબ્બા લાવો. મારા હું લેવા આવો છો અખન માગવાન આલવાન નહીં મારે પૂછ્યા આગળ કોઈને લઈ દો.
ઓ ભલે.
આ વાતો પછી વર્તા હાલવા જ નહીં આવતા.
બાપરે, ઓ બાપા, ઓ બાપા, બાપરે મમ્મી,
શું થયું બહુ બેટા? હા, શું થયું?
મનુ,
ચક્કર આવે છે? ચિંતા કરે ને બેટા, ચિંતા કરે. હું હાલ ગમે તે તને દવાખાને લઈ જાઉં છું. ગમે તેનું બાઈક લઈ આવું પણ દવાખાને લઈ જાઉં હો.
ઓ બાપરે મમ્મી.
ઊભી રહે થોડી વાર, પાણી પાણી પી, હું આવું હો.
કીધું ગાડો લાવો, ગાડો લાવો. આ નવ નવ લાખ રૂપિયા મારા બેટો ખર્ચી આલ્યા અને બસ ફાવે તેમ ભાઈબંધો લઈને રખડ રખડ રખડ, પણ તો ગાડીને કદી હાથ અડાડું તો અરે હપ્તા ભરું તો ખબર પડાય ને કશી રીતના હપ્તા ભરવાય છે. અને મેલી અને શર્ટ લઈને નાહી જાવ, ભાઈબંધો ભરી ના ફટ લઈને હેડ્યા. મસાલા થૂકી થૂકી શું કર્યું છે ગાડું શિખર તાણે હું
હા Budhalal, Budhalal ગાડી કાઢજો કાંઈ કા ગાડી લઈ જજો.
એટલે ચોકા કાઢવાની ગાડી કાંઈ કા
મારો છોકરાને બાયરીને દવાખાને લઈ જવાની છે.
એટલે પેલા હેઠા ઉપર થઈને લઈ જવાની છે તને લઈ જવાની ગાડી?
રોડે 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 રોડ નીકળી જઈએ વડનગર હાલ જ સિવિલમાં.
કેતા શરમ નહીં આવતી? કેતા શરમ? અલે હેઠા ઉપર હેડે તોય તમે વળગો છો અને અમે ગાડી કાઢવી છે તમારા નાના.
એ બધું એ બધું ભૂલી જો, પણ હાલ ગાડી કાઢજો, ચક્કર આયા છે ને.
હા ગાડું ગાડી કાઢવાની, ગાડી નડવાનું નહીં.
બે હાથ જોડું છું યાર, બે હાથ જોડું છું, હેડો કે.
મારા ના મેળાવે કીધું ને, સંબંધ હાસવો પડે લ્યા.
અરે ના ખાઈ દે, ભાડું આલો ભાડું આલો પણ હેડજો
સંબંધ હાસવો ને તો કોક આપણો સંબંધ હાસવ. નહીં જોઉં તું, ભગવાન માતાજીને ઘણા રૂપિયા આલ્યા છે, કશું લેવું નહીં, બરાબર
હેડો કે યાર, મારા મારા દવાખાનું છે.
કીધું ના? નહીં આપવું એટલે ના ના, અમે તો કે કગારવા પજે પડવા આયા છે.
હા હેડો, મેં તે કરી કોક કરવું તો પડશે, કોક કરવું તો પડશે. હા ડાયાજી ડાયાજી ઉભા રહેજો, લેટજો ઘણી વાર હેડજો.
હું છે
મારા છોકરાને બહાર દવાખાને જવું છે, જવા દેજો ભાઈ.
મોકળ ના મેળ આવે નેનજી.
ના હેડો કે હું એ તો પુરાઈ દઉં છું મોય પેટ્રોલ.
બુરાબા બુરાબાની કશી વાત નહીં.
હા
તો એ ભોય ઉતરજો પેલા.
દાદાજી મારા દવાખાનામાં હોભરા જેવું નહીં, બહાર ચક્કર આવ્યા છે ને હાલ હાલ જવાનું છે યાર. હેડો કે
એ તો હોભળવું તો પડે, કાયમ હોભળાયું તો પછી હોભળવું પડે. આજે ઉતરજો પેલા.
બે હાથ જોડું છું પૈસા, હેડો કે
બે હાથ કરી દીધું માથું જોડો ને.
પગ દબાવ ઉપર હેડો કે યાર.
એ વાત ખોટી પડે તો અનેનજી, મારા દવાખાને આપવું નહીં. તો તાર તમારા છોકરાને બાળીને જેમાં લઈ જવી હોય એમાં લઈ જો. તમે કદી એક આટલો એટલે ગારો વેઠ્યો છે કોઈનો? હું વાત કરો છો? એ ઓગણામ થઈને નીકળ્યા હોય તો કે હોય થઈને નહીં આવવાનું. તે તાર તેલ લેવા આવ્યો તો તે હાથમાં લઈ લીધું, એટલે કીધું પાછું હાલ તો કી ના. એ તો ભાઈ હવનો દાડો આવે.
મારા બેટા કોઈ આવતું નહીં, કોઈ આવતું નહીં. પેલાને હાથ લોબો કરે તે દોઢું થઈને જતા રહ્યા. કશો વાંધો નહીં, કોક કરવું તો પડશે.
રાખ રાખ, ફટાફટ બેસી જજે. બેસી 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 બેસી. મેં હાલ તને દવાખાને ભેળી કઈ ના જઈને આવ્યો, જઈને આવ્યો, આખા ગામમાં ટીપાઈને આવ્યો. હાલા તો કોઈ તને કોઈ વસ્તુ હાલા તને કોઈ ના થોડી સારું રાખ્યું છે? ખરા ટાઈમે ભાઈ જ મજરા આવ્યો ને. હા બોલ કે બોલ, તને તો કોઈ તૂટી ગયેલો ખાડા ના આલા લે.
ગમે વાત સાચી,
તારો તારો સ્વભાવ એવો છે, તું હોય પજે પડે ને ઉપર પજે પડવાનું રાજ ભગવાન ને
માફ કરી દે, મારી ભૂલ થઈ જાય. ખરેખર મારા ભાઈ જેવા ભાઈને હું ના ઓળખી શક્યો.
ના ઓળજો. તારો કોમથી લે ઓળખવાનો સોની મોની બેવાન કર ના મેલે હમણાં હાલ
પેલી કહેવત કીધી છે ને કે ખરા ટેમ ભાઈ ભાઈનો જ થાય, બીજો કોઈનો ના થાય.
થયો ને. પણ અને તારા જેવા ભાઈ હોય ને તો આખું ગોમ ધર કરે. બેવાન કર સોનું મોન બેવાન કરે એમ.
વાત સાચી. ભાઈ નહીં જીવ બારા ભાઈ, હા ગમે જેવો હોય પણ ભાઈ છે પોતાનો.
પણ તમે છો હમણાં જીવ બાળો એવા છો.
હા ગોમમાં તો આખા ગોમમાં ફરીને આવ્યો, પણ બધાએ ના પાડતા હતા કે નહીં આવીએ અમે તો.
એ કોણ આવે લ્યા? આપણા ઠેકાણો તાણો કોક આવે.